હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે તારીખ છે બીજી ફેબ ત્રીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને સવારના વાગી ગયા છે અટાણે સાડા નવ. આપણે અટાણે પાછી બીજી વાર ચા બને છે. અને હાલો હું તમને લઈ જાઉં મારા રિદ્ધિના મામાની ત્યાં, જ્યાં આજે આજે નહીં પણ કાલથી ને રાંદલને કથાને તેડા છે. તો હાલો તમને થોડા ઘણા ફૂટેજ બતાવી દઉં.
હાલો મિત્રો, તો અમે જો અમારા મામાના ઘરે આવી ગયા છીએ. શુભમ,
હાલો ચા પીવા.
અમારા હાર્દિકભાઈના બધા મિત્રો છે અહીંયા. દક્ષા, હાલો રાંદલ કથામાં આજ કથા હે, કાલે માતાજી છે.
અજયભાઈ.
જંબુદીપદન કાર્ય માર્યા વર્તાન દેશે ચાલી વર્ષા સંવત બે હજાર બ્યાસી ના માસોત્તમ માસે પુણ્ય પવિત્ર માસે મહા
બાયપાસ નથી મોવાણાનું,
નિર્વિઘ્નમસ્તુ. નમઃ શ્રી ગુરુદેવાય નમઃ. શ્રી સત્યનારાયણાય નમઃ.
કોના ઘરે
શ્રી સૂતજી બોલ્યા કે હે શૌનકાદિ મુનિઓ, હવે હું તમને એક બીજું દ્રષ્ટાંત કહું. તમે.
बचपन की स्कूल की याद आती है।
हाँ।
कैसा रखा है ना ये लोग ने उस स्कूल में। पूरा खिड़की तोड़ दी। चाची ने ताली।
મારે ઓછા હે.
તારે ને મારા ભાઈમાં મહેમાન જ લખ્યા હે.
તો હાલો હવે આપણે જમી લઈએ. જમવા માટે ચણાની દાળ છે. જો આવી ચણાની દાળ હોય ને તો મજા આવે ખાવાની. પછી આ છે આપણે છાશ, બાજરાનો રોટલો, ગરમા ગરમ રોટલી, ખીચડી વઘારેલી અને સંભારો. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી આજે આપણે આ રિપેર કરવાની ના પાડી હતી, પણ હવે એને રિપેર કરાવવું છે. આપણે કરી નાખ્યું, બતાવું તમને.
Xiaomi Music Speaker.
તો આપણે રિપેર થઈ ગયું છે અને હવે આવ્યું છે આપણે આ બત્તીયું. રિપેરિંગમાં બે બત્તીયું છે અને એક લેમ્પ છે. Thank you. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલ આપણે ઓલી જે બત્તી રિપેરિંગમાં આવી હતી કરી નાખી છે અને હવે આ સાથે જ આજનો વિડીયો પૂરો કરી છે. કેવો લાગ્યું કમેન્ટમાં કરજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. તો ઉભારી ઉભારી હું તમને એક વાત કહેતા ભૂલી ગયો. આજે જન્મદિવસ છે અમારા ખાસ ભાઈબંધ એવા અમારા ભરતભાઈ ગોહિલનો. તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભ- શુભકામના. ભગવાન તમને ખુશ રાખે અને માતાજી તમને સુખી રાખે એવી આશા. તો હાલો ભરતભાઈ, તમને અમારા તરફથી, અમારા પરિવાર તરફથી અને યુટ્યુબ ફેમિલી તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.